જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Amidhara Cooking channel પર. આજે આપણે તૈયાર કરીશું આથેલા આંબળા. મિત્રો, આ આંબળાને વર્ષ આખા માટે સ્ટોર કરી શકાય છે અને આખા વર્ષ માટે આંબળાનો ફાયદો લઈ શકીએ છીએ. તો આજે આપણે આંબળા એ રીતે બનાવીશું કે જેથી તે જરા પણ કાળા ના પડે અને જરા પણ ચીકણા ના બને, એ રીતે આંબળાને આપણે સ્ટોર કરી લેશું. તો અહીંયા સૌ પ્રથમ મેં 1 કિલો આંબળાને લઈ લીધેલા છે. જો તમારી પાસે જે આંબળા હોય તેમાંથી કોઈ પણ ખરાબ આંબળા હોય તો તેને કાઢી લેવા. આ રીતના જો ડાઘવાળા આંબળા હશે તો ચાલશે. તો અહીંયા આંબળાને જરા પણ કાળા ના પડે તે રીતે બનાવવા માટે સૌથી પહેલાં મેં એક પેનમાં આ રીતે પાણી ગરમ થવા માટે રાખેલું છે. તો થોડા એવા આંબળાને આપણે પાણીમાં બોઇલ કરી અને ત્યારબાદ તેને આથીશું તો આંબળા આપણા જરા પણ ચીકણા નહીં બને. તો અહીંયા પાણી ઉકળી ગયું છે, તો હું બધા જ આંબળાને તેમાં ઉમેરી દઈશ. ત્યારબાદ તેમાં આપણે ગરમ પાણીમાં જ સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. આ આંબળા સ્વાદમાં તુરા હોય છે, તેથી તે થોડા કડસા પણ લાગે છે, જેથી કરીને અહીંયા આપણે નમકનું પ્રમાણ છે તે વધારે રાખીશું. તો મેં અહીંયા 3 ચમચી જેટલું નમક એડ કરેલું છે અને અહીંયા 3 મોટી ચમચી જેટલી હળદર એડ કરી દઉં છું. ત્યારબાદ પેનનું ઢાંકણ ઢાંકી અને આપણે તેને 50% જેવા કૂક કરી લેશું. આ રીતની પ્રોસેસથી આંબળા છે તે ખૂબ જ સરસ અને ઝડપથી અથાઈ અને તૈયાર થઈ જાય છે. તો અહીંયા અંદાજે 5એક મિનિટ બાદ જોઈએ તો આંબળા છે તે સારી રીતે બોઇલ થઈ ગયા છે. અહીંયા આપણે તેને ઓવરકૂક નથી કરવાના, બસ આ રીતે આંબળા થોડા એવા સોફ્ટ થાય કે ત્યારબાદ તરત જ આપણે તેને પાણીમાંથી બહાર કાઢી લઈશું. તો અહીંયા આંબળાને ઉકાળેલા પાણીમાંથી આપણે અલગ કરી લેશું. બધા જ આંબળા આ રીતે લઈ લીધા બાદ આપણે તેને એક પેનમાં ઠંડા થવા માટે રાખી દેશું. મિત્રો, આ રીતની પ્રોસેસથી તમારા આંબળા છે તે જરા પણ કાળા નહીં પડે. તો અહીંયા આંબળાને ઠંડા થવા દેશું અને ત્યારબાદ જે આ પાણી બચેલું છે તે જ પાણીને આપણે તેમાં એડ કરી દેશું. તો અહીંયા આ હળદર નમકવાળા પાણીને પણ આપણે આંબળાની સાથે જ ઠંડા થવા દેશું. પાણીને ઠંડુ થવા માટે રાખી દઈશું અને આ રીતે અહીંયા જોઈએ તો થોડીવાર બાદ આંબળા પણ ઠંડા થઈ ગયા છે. તો ઠંડા થયેલા હવે આ આંબળાને આપણે કોઈપણ એરટાઈટ જારમાં એડ કરી દઈશું. તો મિત્રો, મારી પાસે કિલો જેટલા આંબળા છે, તો મેં અહીંયા મોટી બરણી લીધેલી છે, જેને મેં સાફ કરી અને તડકે રાખેલી હતી, જેથી કરીને તેમાં રહેલો બધો જ ભેજ છે તે ઉડી જાય. ત્યારબાદ બધા જ આંબળાને આપણે કાચની જારમાં ઉમેરી દઈશું. આ રીતે થોડા એવા કૂક થયેલા આંબળા છે તે ખૂબ જ સરસ આખા વરસ માટે સચવાઈ અને રહે છે. તો આ રીતે બધા જ આંબળાને એડ કર્યા બાદ જે પાણી રાખેલું હતું તે પણ હવે ઠંડુ થઈ ગયું છે. તે ઠંડા પાણીને આપણે તેમાં એડ કરી દઈશું.
ત્યારબાદ આંબળા જરા પણ કાળા ના પડે તે માટે અહીંયા આપણે એક લીંબુનો રસ છે તે એડ કરી દેશું. મિત્રો, આ રીતે લીંબુનો રસ એડ કરવાથી આંબળા ખૂબ જ સરસ સ્વાદિષ્ટ લાગે છે. તેનું તુરાપણું છે તે થોડું ઓછું થઈ જાય છે અને આંબળા ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો અહીંયા તૈયાર થયેલા આ આંબળાને આપણે ઢાંકી અને 5થી 6 દિવસ માટે રાખી દઈશું. આ કૂક થયેલા હોવાથી તમે તેને 2થી 3 દિવસ બાદ પણ ખાઈ શકો છો. અને દિવસ દરમિયાન 1થી 2 વાર બરણીને હલાવી અને તેનું પાણી છે તેને ઉપર નીચે કરી લેવું. તો અહીંયા અંદાજે 5એક દિવસ બાદ આ રીતે હું તમને આથેલા આંબળા છે તે ખોલીને બતાવું છું. તેમાંથી એક આંબળું બતાવું તો આ રીતે આપણા આંબળા છે તે ખૂબ જ સારા અથાઈ ગયા છે અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. આ રીતે આથેલા આંબળા તૈયાર કરી લો તો વર્ષ આખા માટે તમે તેને ખાઈ શકો છો. મિત્રો, જો આજની અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો અમારી ચેનલ Amidhara Cookingને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું નોટિફિકેશન બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આવી જ અવનવી રેસીપી સાથે ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવી રેસીપી સાથે. Thank.